મારા બેટા પૈસા ઘટતા લાયરા છે ને, હવે કાંઈક ધંધો તો કરવો પડશે. આઈડિયા, હવે એક સ્કીમ ખોલો. ચાલો ચાલો ચાલો, 1000 આપી દો અને 20,000 જીતો. ડફોળ બનાવવાની સ્કીમ. તો ચાલો આવી જાઓ મિત્રો.
20,000 રૂપિયા ઇનામ, ડફોળ બનાવવાની સ્કીમ. 1000 રૂપિયા આલો અને 20,000 લઈ જાઓ.
રેડી. પેલા 1000 લાવો.
આ લો. એ પણ મારે કરવાનું શું?
તારે મને ડફોળ બનાવવાનો, ખુરશીમાંથી ઊભો કરવાનો.
હા.
તું ગમે તે કરે. જો તું મને ખુરશી ઉપરથી ઊભો કરે તો 20,000 તારા, નકે 1000 તારા. જા.
રે.
રેડી.
હા તો એટલે ચારે પગે હેડતું કબૂતર જાય.
ઈ તો પૂછ્યું છે બાપડું સણવા જાય ભલદા.
હા તો પગ બોડો પડ્યો.
ઈ તો કઈ ના નડે મને. હું ખુરશી ઉપર બેઠો કાલે.
એટલે તે મેળ આવે બેઠી. હા તો એટલે ત્રણ પગારો ફોન.
એક પગ કૂતરું ખાઈ ગયું હશે.
એ આ તો ચારે પગે હેડતું હેલિકોપ્ટર જાય.
એ જેસીબી છે.
હાલ તાર પછી વાઘા સોડ.
ઈ વાઘ આવે કે ગમે ત્યાં આવે, હું ના અહીં ઉઠું. ઈ કૂતરું હશે ચાર પગાળું. તારા તો 1000 જ જાય છે ને મારા તો 20,000 નો સવાલ છે. ઉઠતો હશે ખુરશી માસી.
હા તો એટલે ટાંકી મડકાઈ માસી પડી.
માસ લેડકાઈ ના થાય, કૂતરો અડકાય.
ઓહો, હવે ચા એમ.
ઓ મગના, આ શું નવા નાટક ખોલ્યા?
હા,
20,000 ઇનામ, ડફોળ બનાવવાની સ્કીમ, 1000 રૂપિયા ટિકિટ.
1000 આલો ને 20,000 લઈ હવે.
એવું એમ?
પણ મને ખુરશી ઉપરથી ઊભો કરી ડફોળ બનાવવાનો.
એમાં કરવાનું શું અમારે? ડફોળ બનાવવાનો, ગમે એમ કહીને તને ખુરશી ઉપરથી ઊભો કરવાનો.
હા હો, ઈ તો ઠીક વાત, પણ તમે ઢીટો ચમ ના કરી?
હા, દેવતામાં આપણે ઓલે તેથી મજૂરી લાગ ચડાવવા વાળા ક્યાં મળે? લાગ પડી જાય એટલે તો મારે આમ હવે ટિકિટ લેવી.
ઓય, ઈ તમાર
આ તો આમ હરાવો તો
ઈ લાવો, ઈ લાવો 1000 રૂપિયા.
પકડી 1000 રૂપિયા ડફોળ બનાવો. હા લે, 1200 રૂપિયા, 1000 નહીં.
રેડી રેડી.
હા, 1000 ની જગ્યાએ 1200. બાકી આજ તને હરાબો.
હા, એડો તો હારી
તારો બા હરાબ.
ખરાબ કોઈ ના કરે લે.
એક મિનિટ આયો. આઈડિયા,
એ સરપંચ જોડું આમ તો ના હોય ને.
માર તો ડફોળ બનાવીને ઊભો ઉઠાડવાનો છે તને, ગમે એમ ઉઠાડો. હું ઉઠ, ઊભો થા.
આવી સ્કીમ ના થાય. એ ના ના, એ આવી સ્કીમ ના થાય. બીજું ગમે તે.
પાણી વાળો નહીં એમ
હા, પાણી વાળું નહીં.
ઈ ગઈ.
હા, તો રેડી.
ચાલશે, ઘરે જઈને પી લઈશ.
લે લે.
ના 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 ના,
લે પાણી.
ઘરે જઈને પીશ. લ્યો તો હવે ચાલશે. ના, નથી પીવું.
એ તારો બાપ તો બાઈક લઈને આવ્યો. હા, હાલ ના તમે છેતરા.
ચમ ચમ?
પાત્ર ઊભો નતો થયો?
ના રે.
નથી થયો?
ના.
તે મારો બેટો મને ડાઉટ છે.
શું?
આ ખુરશીમાં જ કાંક છે.
ના ના, ખુરશી તો રેડી પ્લાસ્ટિકની.
તો આ ખુરશીમાં જ બે તો ઉઠાડો તને, બોલી ખુરશીમાંથી ઊભો કરો.
હા. ના, પણ ખુરશી તો આ પ્લાસ્ટિકની છે, આ પ્લાસ્ટિકની.
ના, આ ખુરશીમાં જ બે તો ઉઠાડો. આ ખુરશીમાં તે કંઈક કર્યું છે.
લ્યો. ના ના, ઈ નહીં છે ખુરશી.
હા, તો એ ખુરશીમાં જ બેહો.
લ્યો, આ તો ઈ નહીં છે.
હા, તો લાવો હવે 20,000 રૂપિયા. આ ખુરશીમાંથી ઊભા કર્યા તમને. ઈ ઢીલા કર.
સરપંચ, સરપંચ, છેતરી ગયા તમે તો યાર.
ઉલાલ ક્યાં જા?
પણ અહીં તો હું 1000 કમાણો જ છું.
મારા પેલા અંદર 1200 ઉમેરાઈ લાય.
ઈ અંદર આવી ગયા બધા.
આઈ ગયા ને?
હો, આવી ગયા. પણ વ્યાજ તો હાલતા તો અમારે
હા એમ. ઈ કાંઈ નહીં, તમારી ઈ સ્કીમ પૂરી.
અમે ભરવાનું મારે વ્યાજ.
મેં કીધું તો અહીં ખોલીને બેસ.
ઓ મડ મડ 1000 કમાણો હતો ને એ સરપંચ ભેગા છે.
有人。